Welcome back my YouTube channel કલેજાવ. કલેજાવ, આજે પણ લાદીના કામમાં જ જવાનું છે, એટલે વિડીયો પર બન્યા રહેજો. ત્યાં સુધીમાં તમને આજુબાજુનો નજારો બતાવી દઉં. હું રસ્તા પર છું, મારી સાયકલ પર જવાનું છે લાદીના કામમાં, એટલે અધવાસાડે સાયકલ મારા શેઠની ત્યાં મૂકવાની હોય, એટલે પછી ત્યાંથી તો ગાડીમાં જ જવાનું. તો તમને આ નજારો. તો ગાઈસ, અમે ફાઇનલી અમારી સાઈડ ઉપર પૂગી ગયા છે. હવે કપડાં બદલાવાના હતા એ બદલાવી નાખ્યા. હવે આ તળિયું લેવાનું છે. આ અમારા શેઠ છે, અહીંયા છે. કલેજાવ, આપણે છે ને આજ માલ આ બધું ગારો ને ખાપ્યો ને તો વારો પડી ગયો યાર, આ ઉપર છે ઓડી ગયો. તો પછી આ સિમેન્ટની ઠેલી બારી કાઢી બે રૂમમાંથી. જો આ રૂમમાંથી આ માલ કાપી નાખ્યો ને બે રૂમમાંથી સિમેન્ટની ઠેલી બારી કાઢવાની હતી એ કાઢી નાખી. અમારા કારીગર સાપ એ છે, એટલે અમે કીધું બ્લોગ શૂટ કરી નાખું થોડોક વિડીયો. જોઈ શકો, આ અમારા શેઠ છે. આમાં ખાપવાનું બાકી છે હજી. સિમેન્ટની ઠેલીને બધી બારી કાઢી નાખી. તમે વિડીયો પર બન્યા રહેજો, જોજો અને વિડીયોને લાઈક કરી દેજો. વિડીયો પર બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોતા રહેજો યાર.
એટલે બધી આમ વિડીયો પેલા જેવો ખાસ નથી બનતો યાર. ફર્સ્ટ બ્લોગ જેવો તો ખાસ નથી બનવાનો વિડીયો, તો તમે જોતા જજો. તમારા સપોર્ટની જરૂર છે યાર, ને વિડીયોને લાઈક કરજો. હજી નવો નવો જ છે બ્લોગ બનાવવામાં, એટલે યાર થોડી ઘણી આમથી આમ બ્લોગ થોડોક ખરાબ બનશે, વાંધો નહીં, થોડું થોડું આવડી જશે, વાંધો નહીં આવે.
આપણે પેલા રેતી નાખી હતી એ રૂમમાં હવે લેવલ કરવાનું છે. જુઓ, આપણે જયંતિભાઈ રેતી ખેંચતા જશ ને અમારે બસ લેવલ કરતા જશ પટ્ટી પકડીને. જુઓ, બસ લેવલ થઈ ગયું ને હવે જો આવી રીતે લાદી ફિટ થાય. જુઓ તમે, જો વિશાલભાઈ લાદી ફિટ કરે, અમારે શેઠ લાદી ફિટ કરે. આ રસ છે, આખું કેરબો બનાવીને ટીપણું.